સુરત મહાનગરપાલિકા સાયબર ક્રાઇમની જાળમાં ફસાઈ. BRTSની ટિકિટમાં સાયબર ફ્રોડનો પર્દાફાશ થયો. ત્રીસ રૂપિયાની ટિકિટની બોગસ લિંક જનરેટ કરીને મહાનગરપાલિકાને ચૂનો ચોપડવામાં આવ્યો. બસ ટિકિટની ખોટી લિંક બનાવી મહાનગરપાલિકા સાથે લાખોની છેતરપિંડી આચરાઈ. લિંક પર ક્લિક કરતા જ પૈસા ઠગબાજોના ખાતામાં પહોંચી જતા. મનપાની આવક ઘટતા અધિકારીઓને છેતરપિંડીની જાણ થઈ. મનપાની અંદરના લોકોની જ સંડોવણી હોવાની આશંકા છે.
ને જ્યારથી અમારા ધ્યાનમાં આવ્યો છે ત્યારથી અમારા જેટલા બી સર્વિસ પ્રોવાઈડર છે, અમારા બધા સ્ટાફ છે, એ બધાને એક આઈસી કેમ્પેન કરવામાં આવ્યો છે કે આ ટાઈપના જ્યારે બી કોઈ આ બોગસ ટિકિટમાં જે સુમન પ્રવાસના જે ટિકિટ છે, કોઈ બી પ્રવાસ એ આ બોગસ ટિકિટ જનરેટ કરીને કોઈ બી આવે, તમારા ધ્યાનમાં આવે તો તાકીદે સક્ષમ સત્તાને તુરંત જાણ કરવાનું. આ જે સદર મેટર છે એ સાયબર સેલ પોલીસવાળા છે એ તપાસ કરે છે અને જેમ એ તપાસ કરીને એના રિપોર્ટ આવે તો બધી વિગત અમને છે ને તપાસ આધારે પછી કહી શકાય. તો એ ક્લોન કરીને કદાચ એકાદ બે પેજ બનાવ્યો છે, જેથી કે ખાલી એ પેજ જનરેટ થાય છે. પછી જ્યારે આગળના સેશનમાં જવું જોઈએ જેમાં પેમેન્ટ કરવાનું, તો તે સેશન એક્ટિવ થતું નથી ને ખાલી આ એક ઉપરથી બનાવીને કે તમારા પૈસા કપાઈ ગયા છે. આજે સુધી એ જે છે ને એ સેકન્ડ જે સેશન છે જેમાં એક્ટિવ સેશન ફાઇનાન્શિયલ જ્યારે ટ્રાન્ઝેક્શન કરીએ તો પહેલે ફિલ્ડમાં આમના નામ નાખીએ, આ નાખીએ, પછી નેક્સ્ટ સેશનમાં પેમેન્ટમાં આવે, તો પેમેન્ટ વાળા જે છે એમાં એ પેજ એક્ટિવેટ થયો નથી. એટલે to that extent cyber forgery છે ને એ ફૂલી ડેવલપ એપ નથી. એટલે આ કારણે અમને જે છે ને જેમ એ તો જ્યારે બી રિપોર્ટ આવે તો તમને ખબર પડે કે ભાઈ કેટલાના એને પાસે ફોર્જરી, કેટલા ફોર્જરીના અમાઉન્ટ કર્યા છે. પણ હાલના તબક્કે અમારા પાસે એ છે ને ફોર્જરીના કોઈ ડેટા અવેલેબલ નથી.